બધાને હું તો બોલાવું, હાલો ને મારે વાડીએ ગરમ ભજીયા ખવડાવે છે બધાને.
હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું ફરી એકવાર આપણા નવા બ્લોગની અંદર. તો આપણે આવી ગયા છીએ મામાના ઘરે અને મામા કંઈ છે નહીં ઘરે, એટલે અમે જઈએ છીએ વાડીએ. તો અમે હાઈલા જઈએ છીએ વાડીએ મામાની અહીંયા, અને અમે સ્પેશિયલ અહીંયા આવ્યા છીએ અમારા કામ હાટુથી. મારી મમ્મી કે શું લેવા આવ્યા આપણે?
આપણે આવ્યા તો કેળા લેવા.
ધોમ તડકો માથે લીધો છે અમે, અને અમે આવ્યા છીએ કેળા વીણવા હાટુથી.
પણ વેસાતાય નથી જડતા.
વેસાતાય મળે એમ છે નહીં એવું કહે છે. તો જો હાઈલા જાય, કેળા બધા ખાલી થઈ ગયા છે. અને ઠેક હો.
કઈ તો અટાણમાં જ આવવું પડે ને.
તોય તડકો બાપા કેવો લાગે છે.
બાપા.
ગામમાં જાવ.
હા.
બે ની સામાન ખાટલો લઈ લે.
સમજો મારી મામી, મામી શું કરો છો?
જીરું સારું છે, જીરું.
ઓથમી જીરું.
ઈસુબુલ સારું.
ઈસુબગુલ છે ને મામી, આ મારી મજાક ઉડાડતી હતી કે એને ઈ કે ઈસુબગુલ ન કહેવાય, કે આ તો નેહા કાંઈક નવીન કહે છે ઈ કે.
કહેવાય.
એવું છે.
ઈસુબુલ કહેવાય, ઊંધું જીરું કહેવાય.
ઊંધું જીરું, ઓથમી જીરું કહેવાય. મારા મમ્મીને જો આમ બેઠા, તો આપણે હાઈલા જઈએ. મેં તો કીધું કંઈક હોય છે. રીંગણું છે. बात कोई सियाणी लिख दूं के तेरे काली लिख दूं के। દાડમ ઘઉં નીકળી ગયા બધે, લાગડ બધે ઘઉં નીકળી ગયા. ના માંડવી.
માંડવી છે અમાર ફટાફટ.
બધા પણ માંડવી કે.
એટલે કે હું ઈ કે છે ને બંગલે બેઠો હોય જાય નથી.
હે વાઘ તો જો એવડું મોટું.
વાઘ તો હોય ને, એ તો હજી જીવતું છે, મોટું હોય.
ઘેટા. આપણી લોકેશન વાળી વાડી.
આપણું સંપલ તૂટી ગયું. અહીંયા ગાડીમાંથી નીકળ્યા અને એવું કર્યું ને તો ભીના પગ થયા ગયું. આ મારે ચંપલ તૂટી ગયું મામી, અમારે કેમ હાલવું? કઈ બે જોડી ચંપલ ભેગા લઈને ન ફરતા હોય. લપટવા નહીં, લપટી ગઈ હું. તો આપણે આખી વાડી કાપીને આમ ફરતી કોર થઈને અહીંયા પોગી ગયા છે, નહીં મામી? અને જો હિતાભાઈ આમ ટોપડી ને એવું ધોવે હે ને ચા બનાવે હે, એને તારે ઠંડા પવનમાં ચા પીશું. તો આવી મજા તો વાડીએ જ આવે. એ મારી મામી ન્યા જ કા મામી? તો તમારે બધાને આવવું હોય તો આવજો કા મામી? કયો આવે બધાય?
બધાને હું તો બોલાવું, હાલો ને મારી વાડીએ ગરમ ભજીયા ખવડાવે છે બધાને.
મારા મામી બધાને ખવડાવે પીવડાવે એમ છે, કઈ ઉપાધિ નથી.
ગરમ ને ભજીયા ખવડાવે બધાને, મારી વાડી આવે તો હું ખવડાવું જ ને.
હા જો, તો જેને આવવું હોય આવી હગે આ વાડીએ ભાઈ, લોકેશન એ મસ્ત હે.
કારણ અમારી વાડી આવે તો ભજીયા ખવડાવી, એમાં કઈ ના નહીં.
આવજો અહીંયા. દિલ મોટું હે કા મામી?
કઈ પૈસાનું ન જોવાનું હોય, માણા હાચવવાનું જોવાનું હોય.
પૈસા હોય કે ન હોય દિલ મોટું રાખવાનું. માણ હાસવાનું હોય, ગામડાની હાસી મોજ આ જ છે.
માણા આવે મોઢા હંગરી એવું નતું હોય.
હા, તો આવી રીતથી છે અમારે. અને જા આવી ગયો ટોપડી ધોઈને, હવે ઈ ચા બનાવશે, અમે ચા પીશું. ઓ હે, તો ભાઈ આપણા બનાવે છે ચા અને આપણે ઘડીક વાર હિસકીએ, બીજું હોય શું અહીંયા જઈને તારા આમ હિસકવાની મજા મજા. તો આવી રીતથી છે અમારે, બેઠા રહી મોજ મોજ. અને આ વાડી હે ને તારે ગોડાઉન છે. જોઈ આવું બદામ આવી કે નહીં. રાહ જોઈશ તારી હું જ્યાં પર તારે વેલો મળે જુલાલમ તારી મીઠુડી ભાવે. ત્રોફા એમ તો આવી ગયા છે. આ બદામ, બદામમાં તો હરામ મેં કોઈ દી બદામ ના જોઈ. રાખી છે પણ આવતી હશે કે નહીં કોને.
મકાઈ ને આ તો આપણને અહીંનું લોકેશન ગમે બહુ જ, બહુ જ મસ્ત હોય બહુ. મમ્મી મારા ચપ્પલ પહેર્યા.
લંગડી થઈ ગઈ.
મેં એના લઈ લીધા, એને મારા પહેર્યા. અસલ ના લાગે મમ્મી. હવે ઈ તારા, તું પહેરી. આ મારી મામીના ઘર.
પાછો કોક મુનો છે. હાલો.
ઇમ્પોર્ટન્ટ ડેલી કા મામી?
અમારા ગામડામાં એવા જ દરવાજા હોય, વાયરું હોય, એવું હોય અમારે.
બરોબર છે. ઓ હે, કાંઈ તરત જોયું, મને તો ખબર નથી. સીધી આમાં જ નજર ગઈ.
કાતરા તો આવે ને બાય.
આખું ભર્યું. મારી બહુ આમાં નજર જાય મામી, આવું જ જોતી હોય હું.
એમાં એલચી આવી,
अच्छा।
તું આવ્યો અમારે.
ફેમિલી, તો આપણે ફાઇનલ જમી લીધું છે અને હવે તડકો ફૂલ છે, તો આપણે જવાનું છે કેયડા વીણવા. તો અત્યારે અમે નીકળીએ છીએ હવે. તો તમે રહેજો બ્લોગમાં અને કોને કોને કેયડા ભાવે છે એ કોમેન્ટમાં જણાવી દેજો. જે આપણે આ બધું પહેરી લીધું છે, તડકો એવો માથે લીધો છે અત્યારે અમે, વાત જવા દ્યો. તો હવે હાઈલા જઈ, મારા મમ્મીની આગળ વયા ગયા છે. તો ફેમિલી, આપણે પાણી લીધું મામીએ?
પાણી પીવો છે? હે, મને નથી ખબર. પાણી લીધું?
એ બાપ, મામીએ પાણી લીધું?
ન્યા છે ને?
લેવું જ કરે. મેં લઈ લે ખીરું તમારે હાટું.
ન્યા છે ગટુ મામા ની એમ કે.
હા ભાઈ, કોકની વાડીએ પી લે હું પાણી, એમાં પાણીમાં શું હોય? તો આપણે નીકળી ગયા હવે. કા મમ્મી?
ઈ કે ગટુ, હા, ગટુ મામા ન્યા ઈ કે પાણી નહીં દે.
રાનીએ માથે તડકો લેવરાવ્યો. કા નહીં દે?
ઈ એમ કે છે, હા, ઈ કે નહીં દે.
કા નહીં દે? પાણી ના દે
કોણ?
કોઈ?
ગટુ મામા.
એ ગટુમાં ક્યાં હોય છે? ધીરે હોય છે.
અને આ જો મારા મામી ને મારા મામાનો છોકરો આયલા જાય.
ઈ કે ગટુ મામા ન્યા ઈ કે કોણ જાણે.
તો અમે આયલા જઈએ. હાલો હવે આવા તડકાના અત્યારે વાગી ગયો છે 1:30 અને 1:30 નો તડકો માથે લીધો ગામડાનો.
આમ પેલા આમ.
કઈ બાજુ જાવું ભાઈ?
આપણે છે ને ઈ બાજુ પાછા રોંઢે ગયા છે આમ
એમને રોટે જાવ, એમને જાવ.
એમના રોંઢે જાઉં. રોંઢે ગયો, અત્યારે ગયો તડકો સે ઈ તો સે જ.
યા રાજુ ની આઈ છે બધું.
હું તો સ્પેશિયલ તમને બધા હાટું થઈને જાઉં છું, બાકી આપણે કઈ કેળા વીણવા જઈએ એવા ખોજા નથી.
કઈ
રેખાબેન વીણશે એને જોઈએ છે.
કોઈ તે તો આખી રકેબી ભરીને ખાય છે.
अरे तू जा रही।
હા, હું પછી ખાતી જાઉં
ખોટાડી છે ઈ તો
આખી રકમ ભરીને ખાઈ ગઈ ભાઈ.
કેડા.
ખોટાડી હે મામી. મારા પપ્પા ખાય, હું નથી ખાતી.
આખી રકેબી ભરે ને ભાભી, હું ના પાડું, આખી આખી રકેબી ખાવમાં.
કેળા તો હારા, એમાં કરવાની હોય.
ઓ નથી એટલા ઝાડ.
તો જો તમને કેવા કેળા ભાવે છે, મારું તો કહી દીધું, મારી મમ્મીએ સસ્પેન્ડ ખોલ નાખ્યું, પણ તમને કેવા ભાવે છે કોમેન્ટમાં કહેજો. અને જો ખાવા હોય ને તો આમાં વીણવા જવા પડે.
પછી એ તો માનસા કાકા ડેલા પાંચ તું જો, હું અહીંથી આમ ગોગો ફરતી આવું.
વેચાતાય નથી મળતા, અમારે તો વેચાતા જ લેવાતા,
તું એમ લેતો જા.
માણસ
પણ મળતા મળે એમ નથી. એમ કહે છે કે ક્યાંય કેળા જ નથી.
જો ઓલા ઝાડવા જોતી આવું હોય તો ચાય ઝાડવા રહ્યા ની જોતી આવું.
તો પછી અમને બહુ ભાવે એટલે અહીંયા આવ્યા.
તું માનસા કાકા ડેલા પાસે ને.
એમાં દાણો દાણો છે.
તો હવે ધણહેરમાં નીકળી ગયા, જોઈ લ્યો તમે.
હું આ બે ઝાડવા છે ને જોતી આવું હોય તો.
લે આખે ત્રણ હેરમાં નીકળી.
ત્યાં ધણહેર જ છે ને, શું છે?
આ જો આમ જોતી જોજે, ડેલા પાસે જો, ત્યાં ઝાડવું છે, જોઈજો.
તો પછી સબસ્ક્રાઇબ કરી દેજો. કેળો આડો આવ્યો ને હું તમને બતાવું કેળો.
તો ખાલી કેળો છે, હું બતાવી કઈ કઈ હોવું જ જોઈએ ને એમાં.
ત્યાં ખાલી કેળો જ છે. આ આમાં કાંટા હોય, જા કેળો
કાંટા તો હોય ને.
હા, કાંટા વગરના
કાંટા હોય આમાં બહુ જ. અત્યારે બધા વીણી લીધા છે કેળા, એટલે હા શેની આમ આમ નીકળવું પડે, નકર આમ બધા મારા મામાને બહુ જાજા કેળા થાય.
રોહિત પેલા બહુ જાતા,
જો
ક્યાં
બહુ જાતા બધે કે
ઈ જ વાત છે એમ, જો બધા કેળા જ છે લાગત, પણ હવે નથી રહેવા દેતા માણસો હાવ. હા એમ થાય છે કા વીણીને પછી વેચી નાખે છે, એટલે નથી રહેવા દેતા.
મજૂરી નથી આવતી તો શું કરે?
અને આ નદી છે, જો આ નદી છે, સુકાઈ ગયું છે પાણી. તો આવી રીતનું છે. બબ મામી ક્યાંકથી તો ગોજ છે, આપણી ગોળ નહીં કરે.
ગોઈ છે તો ઠીક છે, અહીંયાથી ગીરે વહી જાય નહીં, આપણે તડકો લાગે નહીં,
તારા કઈડા છે એ તો ઘરે વૈયા જાય તો આવ્યા કે બિચારા ભેગા
તડકો લાગે આપને, પછી એ તો વહી જાય ગીરે. તો
વયા જાય તી તારા ખાવા, એ તો કઉ છું.
હોય લમે જમ નહીં હોય કઈ વધારે તું જો કોક ગામ કરીને ભેગા કરવાના.
બતાય તો આમ કરતો જો આ કઈડા છે.
એક બે
હે.
એક બે
વીરતા જાય તમે આવા 12 બપોર આવો, 10 વાગ્યામાં અહીંયા પૂગવાનું હતું આપણે.
10 વાગ્યા એમ થોડા પગી ગયું.
તો એ કેટલા વાગ્યા? 10 વાગ્યા હે ને, 10:30 તમે અહીંયા પહોંચી ગયા હતા, પણ જમ્યું ને એવું બધું કર્યું તો વાર લાગી ગઈ.
એટલે એકાદ બે કેળા જડી જશે ને તો આગળ મોટા મોટા.
તું તો ખાલી મને લાગે સુંદરી ઓઢીને હાલી જ આવે, તું કઈ કરે નહીં.
તો પણ લે આમાં ક્યાં છે સોટી પડું લે,
ના તો બાળે કે સોટી પડે એટલા હશે નહીં.
પણ તું એકય નથી, એક બે નથી જો, બે હોય તો ચોલો, બે નથી.
નકર તો આ ધંધો અમે કરી આવવા નથી.
હા,
અમે રાતે અગાસ ઉપર ઓલું પડ્યું ગોદરા લેવાય નથી જતા તડકાના, આમાં ક્યાં નીકળવાના?
પણ જલતા નથી તો શું કરે? અને આમ કરતા રહી તો હમણાં હા વયા જાય, નકર એમ ખાય કે હાલો ભાઈ આપણે ખમીએ,
આમ લટકતા હોય પછી હે ને લઈ લેવાના કઈ આવી રીતથી.
ખમવામાં કઈ ફાયદો નથી.
હું તો ન વીરું મમ્મી.
હા, તું તો આમ અંદર ગેટો હલવાઈ રહ્યો
હલવાઈ નહીં, મેં ખાલી એક બોર લીધો ને તો મને શિયાર કાંટા લાગ્યા.
એમ લાગે તો ખરી ને, એમને કઈ છે રકેબી ભરીને ખાઈ લેવા પર બારા.
તું કેમ રોકે બીનું જ કીધા કીધ થઈ છો ઘડી થઈને?
રકેબી નું જ કહું ને, કેળો એક જડતો નથી, તમે સીધી રકેબી ભરજો.
તો ભરી હો ભાઈ.
આજ તો ભરી એટલે રકેબી ઢોર નાખે બાકી.
રકેબી આખી ખાવા જ ન દો.
એ તો હું નથી ખાતી.
નહીં ખબર પડે.
આ લે મમ્મી, અહીંયા હાથ નાખ દે. જામ આવી રીતે આમ જામ લટકતા હોય. એકાદો એકાદો છે એ લઈ લેવાનો.
લટક ભાઈ ભેગા આપણે લટકીએ તો થાય આમ.
આજો આજો કરી કે અંદર જાને ફાલ આવ્યો કહેવાય.
ફાલ આવ્યો, ફૂલ થઈ ગયા.
આ ફૂલ થઈ ગયા ને આ બધો ફાલ આવ્યો છે. આ પાછા આમાં કેળા થાય.
ઈ જ કહેતા હતા કે અશ્વિની બાઈ કે રોજ વીણે, અડધો કિલો જડે ને તો અડધો કિલો એ વીણીને જાય ઈ કે.
જુઓ તો જો આ વાડી આવી છે હાલતા હાલતા. તો આ વાડીએ હવે છાઈએ પાણી પીવા, તરસ લાગી ગઈ. હો હે પવન તો જો કેવો મસ્ત હે, એક નંબર.
એને સેતુડા
ક્યાં એલી મારે સેતુડા ખાવા, સેતુડા તો જો સાઈ નાખી જાય.
હું કહેતા
તારું દેતા ભૂલી ગયા છે. તો જો અહીંયા બહુ મસ્ત હે. તો મસ્ત ઘર છે ને પાણી રાખ્યું છે તો પાણી પી લઈએ.
નથી રાખ્યું.
નથી પાણી?
જાંબુ હોય છે, ચીકુ પડાય છે.
ચીકુ દિલમાં મને કહેતો હતો કે વાડીએ છે બધું. હું આ વાડીએ કોઈ દી ન થઈ હો, આ પહેલી વખત.
એવું છે?
આ એ મસ્ત એમ જો નારિયેલી ને એવું બધું છે, ખેતર છે, જાંબુ ને ચીકુ ને આ ઘર છેલી પાણી. આ શેનું મશીન છે એટલા? આ શેનું મશીન છે?
ઘઉં કાઢો પડ્યા
આ
એટલે બંધ નથી થતું દંદુડી.
વાવવાનું. આલા કેળા તો પકડ તારા મુઠ્ઠી એક. આ જઈ તઈ છે ને કોક તમને ઘરવા દે એટલે હવે આવું ના કરાય.
क्या क्या बोला तूने? नहीं, पहले क्या बोला? चल।
મૈંડા પગ બગ ધોવા. માં તો કૂવો લાગે છે. મારે સામે નદી એલી ઉડાડવાના
તડકો લાગ્યો.
કેળા જો જો આ એટલા વીણે, એટલા કેળા વીણા છે ને એમાં તો પગ ધોયા ને મોઢું ધોયું ને માથું ધોયું ને તઈ ન આવતા હોય તો
કેવો તડકો છે જો, આ ઘેટા કેટલા સરે ને
ઘેટા તો ચરે ને.
સરિયા. મને એમ કે પેલા
મને ઓલી નદી દેખાય છે, બહુ જ મજા આવે છે નદીએ.
બહુ મોટા
બાબ મામી વીણી આવ્યા જો એક ગીન જોઈએ કઈ મમ્મી?
હવે કેમ ના ભાગી જાઉં?
અહીંથી આમ નીચે નીચે આવ્યા હા.
ધીરે વયા જાવ.
હે?
અહીં બેસ યાર, કે હવે જોતા
હા.
અનકુભાઈ તરી ચાલુ.
ત્યાં નથી જવું, અહીંયા થોડેક લગન. આપણે શું કહેવાય ઓલા પરબડી વાળા કોણ?
સમજો.
દાંત બાપુ.
ફેમિલી તો આવ્યા એની કલાક એક થઈ ગઈ છે, પણ અમને કેયડા છે ને ખાલી આમ મૂઠો એક વધારે થોડાક મહિલા છે, એટલા જ મહિલા.
તો એ છે ને માનસિકભાઈ ની વીણી આવ્યા એમાં બોય ક્યાં તો જ કીધું હોય. માનસિકભાઈ ને બે રાજુભાઈ બે કેટલા બધા કાસા પડી
અમે તો તરસા થઈ ગયા ફૂલ
આ વાલભાઈ નું એક વાર આકા થાય, એક દી અહીંયા આકા થાય, એક દી ઓલકા થાય, એક દી આકા થાય, એક દી ઓલકા થાય.
અને પાણી મહિંડા પીવા અને થાકી રહ્યા. કેયડા છે જ નહીં ક્યાંય, ખલાસ થઈ ગયા.
તો થોડા રહેવા દે.
હવે નવા ફૂલ આવે ને નવું થાય તો વાત અલગ છે, બાકી પૂરા
નથી ગયા ડાયરેક્ટ ગામડા તો મોટો હતો તોય આ તો ઓલો કેડમ કેવો ફાલ આવ્યો? કેવો ફાલ થયો? એવો કેડો એક કેડો કેટલા કેડા થાય?
ફાલ છે પણ કોઈ રેવા નથી દેતું.
મલકનો ફાલ છે.
ધણહેરની મોજ વાલા. કેમ રેખાબેન, ધણહેરની મોજ
માણ આવે આવો માથા
ક્યાંક મજા આવે?
બહુ મજા આવે.
મલક લાગે.
જોયું
ઘેરે જાય પછી ખબર પડે કે મજા આવે. કા ઝાડા થઈ જાય કા ઊંચી થઈ જાય.
આમ શું કામના ભાડું દઈને જાય તો થાય ને આપણે.
હા,
તને શાંતિમાં મલક ના કર્યો.
બાપ મામી.
આવ્યા નથી નકર કેવા કેડા ફેરવે મોકા ફેરવે.
હા, શેઠ આમ જવો તો નદીએ નીકળ્યા અમે. આમ શેઠથી પડ્યા ત્યાં આમ થતા થતા નદીએ આવ્યા. જોઈ લે આ નદી, પાણી જ થઈ ગયું,
તમને એમ થાય અહીંથી કે નદીમાં ધુપકો મારી એવો તડકો લાગ્યો,
એવો તડકો લાગ્યો છે.
અને એમાં પાછી નેહા છે ને આમાં રકેબી ભરીને બેસી જાય.
એટલે આને કેને મારું ન કહે, બસ મને કેડા અફખે પડી જાય છે.
આ પણ કેળ આપણે પડી જાય તો વાંધો ના ને હતા નથી.
અરે ભગવાન, મને તો અફખે જ ના પડે કાંઈ. જા મારા બબ મમ્મી બિચારા. બબ મમ્મી આ બાજુ જોવો જી,
હે
આ બાજુ જોવો.
હું વાઘરી જોડે
બાપા બેન દાતા મેં વિડીયો ઉતાર્યો તું ફેમિલી. આ આવીને હું નોકરા સંપલા તોડું છું. આમ તો એક બાજુ મામી હાન દીધું ને તો આ બીજી બાજુ તોડ નાખ્યું.
એના કરતા ઓલા પહેરતી હોય તો આ બૂટ પહેરાય.
મને નથી ખબર, નકર હું શૂઝ પહેરીને જ આવત. મારા કેવા મજબૂત ચંપલા તોડી નાખ્યા એટલે.
ખબર હોવી જોઈએ કે આમાં નો હાલે.
પણ મજબૂત છે કેવા
ગમે એવા મજબૂત હોય તો આમાં નો હાલે.
એ જ આ જામાનું હાલે,
કેળા વીણવા
કેડા વીણવાનું હાલે કા. હવે દે ને બેન તારા ચંપલ, એ પડી જાતી નહીં.
હોઈ જાય છે નદી ઉધી ઉધી લઈ લો.
દે ને મમ્મી, આ લઈ લે ને. એમ હું કરે હું હાલી ના હોગું સંપલા.
હું લઈ લઉં? હું લઈ લઉં કે હું કેમ લઈ લઉં? શરમાતી નથી.
તું ફેર લે ને.
હા, એટલે મારા તૂટી ગયા તો તું લઈ લે તો સારી લાગે. હું લઈ લઉં કઈ?
પણ આમ જતો મમ્મી નથી પહેરાતા.
તૂટી ગયા કે શું થયું?
હા, તૂટી ગયું મામી.
અમે એમ જ કાંઈ વીણતી નથી, ખાલી ખાલી વાહે થું ઠોકે ને કે પગમાં સંપલ લઈ.
ખાવા એને ખાવા દે કે નહીં ક્યાંય રહ્યો.
હા, લરે લરે ને
એને એક કેળો જોતી ની થાળી ઓલો વાટકી નાખીને.
હું એક કેળો ઓલું કાઢવા જાય ને તો સીધી રકેબી ભરી આવે.
એટલા મારી મમ્મી તો જો
આવું પેલું કામ નથી કરવું ક્યારે કીધું?
હા, એક કેળો નથી વીણો અને સંપલ બે વાર તોડી.
એક ફેર લીલી મામી હાન દીધું, બીજી બાજુ તૂટ્યું,
એટલે તોડી નાખો.
હા,
બીજી બાજુથી જો
મારા કાકા બબીલા
આમ કરીને આમ કરી.
આ એવા નો પહેરી આવે ગામડામાં.
એની મમ્મી મારો પગ બાંધી દીધો.
આ ભલે ભાઈ.
એમ આવું તો મેં પહેલી વાર જિંદગીમાં મમ્મી મેં આવું કોઈ દી નથી કર્યું.
લાય આઈ લે, તું તડકો લાગી ગયો.
હું તડકો, આ કઈ રીત છે આમ
એ ઓલા
2 hours later.
તો ફેમિલી 2 કલાકની મહેનત પછી આપણને એટલા કેળા મેળા. અંદાજે કેટલા છે મામી?
100 ગ્રામ.
100 ગ્રામ. 100 ગ્રામ કેળા મેલા મારી રે. ડુંગળી લેતા આવ્યા. અરે રામ, તમે તો હાલી જ ન હકત. તો આપણે આવી ગયા છીએ કેળા વીણીને ઘરે અને હાવ થાકીને ફેં થઈ ગયા અને ફૂલ ગરમી થઈ ગઈ ને લાઇટ વહી ગઈ છે અને આ બધા જામ બેઠા હે સાઈ હેંતા દઈ નાખી કેળા. કેળા એવું હોય ને તો ભાઈ તમારે તડકો વડકો કઈ લાગે ભાગે નહીં,
तू साला भोला दिखता है लेकिन है एकदम होशियार हो।
મજા આવે કેળા વીણવાની. ખાલી કારા પડી. એ મામી મારે ચંપલ પાછું તૂટી ગયું. એ તમે આન દીધું હતું ને બીજી બાજુ.
મહિલા જ આવે આખી કોને કેમ પગ મળી નાખે ને સીધું નીકળી જાય.
આવડા બધા ઉસી વળીને સંપર્ક ગામડામાં.
કેવું કર્યું મામી? એટલે અમારા મામા નવરાવે છે પોપટને.
અગ્નિ હાથે પીને આવે જો.
હા ફેમિલી, તો 5:30 વાગી ગયા છે ને હવે આપણે નીકળવાનું છે ઘર બાજુ. તો અમે ઘરે જાઉં. તો તમને અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો બ્લોગને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગીને આવજો બધાય.